સ્ત્રી પુરુષ, હાંડો ગાગર, કળશો ટબુડી, સમસો સમસી, સમસા બહુ વધે છે હવે. તપેલું તપેલી, તપેલી તો તપેલી, તાવડો તાવડી, હાવણો હાવણી. અને પછી તમે જોજો, હાવણી છે ને હાવણી, એને બેનો બહુ હાસુ છે, કારણ કે એના રહ્યા ને એવા હાસવીને ઘરના ખૂણા મૂકે. અને પાછો ઉપયોગ કેટલો ખબર? રૂમ વાળ છે, લોબી ઓસરી વાળ છે, વધી વધીને બે પગથિયા ન્યાલી પાસા વળશે, ફળિયામાં નહીં, ફળિયામાં હાવણના. ફળિયું વાળે, ગમાણ વાળે, બજાર વાળે, કોકના ફળિયામાં આટો મારી આવે અને પછી ગમાણમાં ઊંધે કાંઈ પીડ્યો હોય. અને સહેજે હકનો ન રહે ને, સહેજે આડોળો થાય ને બાયુ જામ ઊંધો કરીને જે પસાડે એમ કોઈ દી હાવણીને પસાડી? સહેજે ઢીલો પીડ્યો તો વેરણાના બટકા માખી નહીં દે, એવો કડક ઢીલો તો રહેવા જ ન દે. તમે તો એવા લાગો, આ તો ઘૂઘલું તૂટી જાય હો.